હમણાં પશ્ચિમી વિક્ષોભ ન આવ્યા છતાં પણ ઠંડી પડી રહેશે. તેનું મુખ્ય કારણ છે યુરોપ અને એશિયાના ઠંડા પવનો. આ ઉપરાંત ધ્રુવીય પવનો જેટ ધારામાં ઉમેરાતા જેટ ધારામાં બહુ ઊંચાઈના લેવલમાં પણ એ ઠંડા પવનો અસર કરી રહ્યા છે. જો કે પશ્ચિમી વિક્ષોભ આવે તો સારું ગણાય, પરંતુ આમ છતાં હમણાં રવિ પાકો માટે હવામાન સાનુકૂળ રહેશે અને ઘઉં જેવા પાકો અને જીરા જેવા પાકોનું વાવેતર થઈ શકશે. પરંતુ બંગાળના ઉપસાગરમાં એક વાવાઝોડું તારીખ 24ની આસપાસ બનવાની શક્યતા રહેશે. ડીપ ડિપ્રેશન અથવા સાયક્લોન બની શકે અને તેની અસર હાલમાં તો કંઈક લગભગ તામિલનાડુના ભાગો, દેશના પૂર્વીય તટીય ભાગો, આંધ્ર વગેરે ભાગો અને દક્ષિણ ભારતના ભાગોમાં થવાની શક્યતા વધુ છે. એટલે દક્ષિણ ભારતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે.